ખેડાના કપડવંજમાં સતત પાંચ દિવસ વરસેલા વરસાદે નુકસાની વેરી છે, જ્યાં મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોને ભારે નુકસાની થઈ છે. મોતી રત્નાકર, શેલગઢ, ભીમપુરા સહિતના ગામોમાં ખેડૂતો પાયમાલ થયા. મગફળીનો પાક સદંતર નિષ્ફળ જતા ખેડૂતોની સરકારને અપીલ છે. ખેડૂતોએ સરકાર પાસે સહાય સાથે પાક ધિરાણ માફ કરવાની પણ માંગ કરી છે.
મગફળીનું વાવેતર કરેલું હતું અને મગફળીનું વાવેતર કર્યું હતું, મગફળી કાઢી બહાર, જમીનમાંથી બહાર કાઢી, ખેતરમાં પાથરા પડ્યા હતા અને વરસાદ આવી ગયો. તો મગફળીમાં અંદાજે ચોમાસું પાકમાં મગફળી અંદાજે વીસેક હજારનો વીઘે ખર્ચો થાય છે આ તે, પણ અત્યારે હાલ પૂરતું એમાંથી એક રૂપિયો આવે એમ નથી. સોએ સો ટકા સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલ છે, ઉપાડેલો છે, બધો કોવાઈ ગયો છે. પશુનો ઘાસચારો પણ કોવાઈ ગયેલો છે આ તે અમારે. તો અત્યારે ચોમાસું સિઝનમાંથી અમારે એક રૂપિયાની આશા નથી. અને જો આ બાબતે કદાચ સરકાર યોગ્ય વળતર આપે, સહાય કરે તો સારું છે. અને સહાયમાં અમારું મેઇન માંગણી એ છે કે પાક ધિરાણ જ નાબૂદ થવું જોઈએ એમ.
અમારે હાલમાં મગફળીનું વાવેતર હતું, મગફળીનું વાવેતર ફેલ થઈ ગયું છે આ વરસાદના હિસાબે. એટલે એમાં નથી ઘાસચારાનું રહ્યું કે નથી માણસનું રહ્યું, કાળું મેસ ખાતર થઈ ગયું છે. હવે અમે પશુપાલન કઈ રીતના જીવાડી શકવી કે એ ખેતીની અંદર ફરી બીજો નવો પાક કઈ રીતના કરી શકવી? તો અમારું કહેવાનું નમ્ર વિનંતી છે કે સરકાર અમને કોઈ પણ રીતે સહાય કરે, કે અમારું તો એ જ કહેવાનું છે કે પાક ધિરાણ અમને માફ કરે તો જ કંઈક થોડુંક થાય.